ભોરણીયા ગાઈડન્સની સ્થાપના બે હજારને સત્તરથી કરવામાં આવેલી છે આ સ્થાપનાનું મુખ્ય મથક ગાંધીનગરમાં રાજકોટની અંદર બે હજાર એકવીસથી આપણે સંસ્થાની એક શાખા સ્થાપિત કરવામાં આવે છે ભોરણિયા ગાઈડન્સ બે હજાર સત્તરમાં જે સ્થાપિત થઈ તેનો મુખ્ય હેતુ અને એ હેતુ પાછળ યુપીએસસી પાસ કરેલા જે છે આપણા અમારા મેન્ટર ડૉક્ટર ચિરાગ ભોરણિયા સર એમનો મુખ્ય હેતુ ગુજરાતના જે તમામ વિદ્યાર્થીઓ છે એ જીપીએસસી યુપીએસસી અને ગુજરાત સરકારની તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર જોડાય અને સફળતા મેળવે તે છે તાજેતરમાં જે નવનિર્મિત જીપીએસસી બોર્ડના ચેરમેન સાહેબ છે તેમના દ્વારા જીપીએસસીની જે મુખ્ય પરીક્ષાનો જે અભ્યાસક્રમ છે તેની અંદર ધરખમ પરિવર્તન કરવામાં આવેલું છે એ સંપૂર્ણ અભ્યાસક્રમ યુપીએસસીને અનુસરીને જ છે જેમ યુપીએસસી ની અંતર્ગત ભાષા જે છે એના પેપરો ક્વોલિફાઈંગ કરે તેવી જ ક્વોલિફાઈ ના મુખ્ય અંદર જે ભાષાના પેપરો છે એ ક્વોલિફાઈંગ કરવામાં આવેલા છે જે પહેલા જીપીએસસી નવસો માર્કની મેન્સ આવતી એ અત્યારે બારસો ને પચાસ માર્ક ની આવે છે આ કરવાનો મુખ્ય હેતુ એ છે કે જે ગુજરાતના વિદ્યાર્થીઓ છે જે યુપીએસસી ની અંદર તેમનું ભારણ જોવા જઈએ અધિકારીઓની અંદર તો લગભગ દોઢ ટકા જેવું છે એ વિદ્યાર્થીઓ યુપીએસસીની અંદર પોતાની ઈચ્છાશક્તિઓ અને પોતાનો જે અણગમો છે બરાબર એને મૂકે અને પોતાની ક્ષમતા મુજબ યુપીએસસીની અંદર પણ જમ્પ લાવે તે જીપીએસસીના નું મુખ્ય હેતુ છે તેમના દ્વારા હંમેશને માટે વિદ્યાર્થીઓ જે મુખ્ય સોર્સ છે એને ફોલો કરે અને એ મુજબ જ તૈયારી કરે એના માટે સતત તત્પર છીએ તો ભોરણીયા ગાઈડન્સની અંતર્ગત અહીંયા જે પણ વિદ્યાર્થીઓ એડમિશન લે છે ઉપરાંત જે વિદ્યાર્થીઓ માર્ગદર્શન માટે આવે છે એમને અમે માટે જે પરીક્ષાનો મુખ્ય સોર્સ જેમ કે ગુજરાત સરકાર અને ભારત સરકાર દ્વારા પ્રકાશિત કરવામાં આવતી જીસીઆરટી અને એનસીઆરટી એ એના બેઝિક માટે શરૂઆતથી બચાવીએ છીએ ત્યારબાદ વિવિધ શિક્ષકો જે ફેકલ્ટીઓ હોય છે તેના દ્વારા મુખ્ય માર્ગદર્શન આપવામાં આવે છે અને આન્સર નું સેશન ગોઠવવામાં આવે છે જો સર કોચિંગ સંસ્થાની વાત જોઈએ તો કોચિંગ કરવું ન કરવું એ પણ એક મુખ્ય બાબત છે ઘણા વિદ્યાર્થીઓનું એવું કેવું છે કે એટલા બધા કોચિંગ છે તો કોચિંગ ક્યાં કરવું ઘણા વિદ્યાર્થીઓનું એવું પણ માનવું છે કે કોચિંગ કરીએ છીએ તો કોચિંગની મહત્વતા શું છે કોચિંગનું મહત્વ ખરેખર એવું નથી કે એની અંદર જે કોઈ ફેકલ્ટી આવે છે એ ભણાવે છે તો એ કોઈ એક બુક વાંચશે એ બુક વાંચી ને એ ડિલિવર કરી દેશે આવીને ના એ મહત્વ નથી હોતું કોચિંગનું મુખ્ય મહત્વ હોય છે જે વિદ્યાર્થીઓ અહીંયા એડમિશન લે છે એ તમામ વિદ્યાર્થીઓની અંદર જે નોલેજ જ્ઞાન તો આપે જ પણ જ્ઞાનનો મુખ્ય હેતુ માત્ર માત્ર માહિતી આપવાનો નથી હોતો એ મુખ્ય હેતુ હોય છે કે એની અંદર તર્ક શક્તિ વિકસે જે પરીક્ષાની શું છે મુખ્ય બાબત તાજેતરમાં આપણે જે જીપીએસસી ની પરીક્ષા પદ્ધતિ યુપીએસસીને અનુસરીને બનાવવામાં આવેલી છે તેના અનુસંધાને ભોરણિયા ગાઈડન્સ રાજકોટની શાખા પર આપણે શરૂઆતના જે ટૂંક જ સમયની અંદર ફ્રી યુપીએસસી જીપીએસસી અને ગુજરાત સરકારની તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટેની એક બેન્ચનું આયોજન કરવામાં આવેલું છે આ બેન્ચનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓ પરીક્ષા કઈ રીતે પરીક્ષા પદ્ધતિની અંદર કઈ રીતે મુખ્ય જે છે મીન્સ કે કઈ રીતે તૈયારી કરવી એનો પાઠ્યક્રમ કઈ રીતે હોય છે ખરેખર એક્ઝામની અંદર એની પરીક્ષા પદ્ધતિ શું હોય છે એને લઈ ને अवगत થાય અને આગળ એમની કાર્યકૃતિ આ ફિલ્ડલી અંદર બનાવે એ આ બેન્ચનો મુખ્ય હેતુ છે આ બેન્ચ સંપૂર્ણપણે ફ્રી ઓફ કોસ્ટ ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ માટે રાખવામાં આવેલી છે આ બેન્ચ તાજેતરમાં એપ્રિલ મહિનાના પહેલા વીકની અંદર ચાલુ કરવામાં આવશે પહેલા તો બધા સબ્જેક્ટનું બહુ સારું ડિટેલમાં મેઈન્સના પર્સપેક્ટિવને ધ્યાન રાખીને ભણાવવામાં આવે છે કોઈ પ્રોબ્લેમ હોય ન સમજાયું હોય તો પર્સનલી પણ ઓફિસમાં આવીને પૂછી શકો બધી ક્વેરી સોલ્વ થઈ શકે છે હાલ હું ફાઉન્ડેશન બેચમાં છું મેઇનલી પ્રિલિમ્સની તૈયારી કરી રહી છું કેમ કે બીજા ક્લાસીસ છે તો ત્યાં પ્રિલિમ્સ ઉપર વધુ ફોકસ રાખીને મેઇન્સને શરૂઆતમાં નથી ધ્યાનમાં એકલું લેવામાં આવતું પણ અહીંયા પ્રિલિમ્સ અને મેઇન્સ બંનેને સાથે રાખીને ભણાવવામાં આવે છે તો એક એપ્રોચ બની શકે છે અને બ્રેન સ્ટોર્મિંગ પણ શરૂઆતથી થાય છે તો વાઇડ એંગલ આવી શકે મેં જ્યાંથી પ્રિપેરેશન શરૂ કરી ત્યારે હું ક્લાસીસના ગાઈડન્સ વગર કરતી હતી પણ એમ કે એક ક્લાસીસનું ગાઈડન્સ છે એ એક લાઇફમાં દીવાદાંડી તરીકેનું કામ કરે કે આપણને સાચો પાથવે બતાવે અને ભોરેના ગાઈડન્સમાં જ્યાંથી જોડાયેલું છું ત્યાંથી જે મારી મિસ્ટેક્સ હતી ભૂલો હતી તે બધી સુધારીને મને સારી રીતે પ્રિપેરેશન કરવાની તક મળી છે હું ફાઉન્ડેશન બેસમાં જોડાયેલી છું અને હું જીપીએસસી ક્લાસ વન ટુ અને બીજી ક્લાસ થ્રીની એક્ઝામ માટે તૈયારી કરી રહી છું આમ ફ્રેન્ડ જેવું બિહેવિયર કે જે તમને આમ અપૂર ન લાગે કોઈ પોતાનો પ્રશ્ન સર સામે રાખવા માટે તે હંમેશા હેલ્પફુલ રહે અને એક્ઝામમાં જે માઇનર મિસ્ટેક પણ થતી હોય એ આપણને સુધારવા આગળ વધવા માટે હેલ્પ કરે